મોર્નિંગ, સુપ્રભાત, જય શ્રી રામ, જય માતા. તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો સ્વાગત છે તમારો આપણા ફરી નવા એક વ્લોગની અંદર. તો આપણે મસ્ત મજાનો અત્યારે વ્લોગ શરૂ કરી દીધો છે ને આપણે ઘણા દિવસો પછી આજે વ્લોગ બનાવીએ છીએ, કારણ કે હમણાં આપણે થોડાક કામમાં પડી ગયા હતા એટલે વ્લોગ કાંઈ આવતા નહોતા. તો મને એમ થયો એક વ્લોગ બનાવી નાખી, તો આજ આપણે અત્યારે વ્લોગ શરૂ કરી દીધો છે મસ્ત મજાનો. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ગારિયાધાર ને હું આવ્યો છું અત્યારે મોબાઈલ રિપેરિંગના શોપે. તો મોબાઈલ રિપેરિંગ હાલે છે અત્યારે. ને તો કે આ શોપ તો મારા માસીની જ છે. તો જેને પણ મોબાઈલ રિપેરિંગ કરાવવો હોય તો આવી જજો. લોકેશન છે ચામુંડા મોબાઈલ રિપેરિંગ, એસબીઆઈ એટીએમની સામે, નવાગામ રોડ, ગારિયાધાર. તો જેને પણ મોબાઈલ રિપેરિંગ કરાવવો હોય આવી જજો. અત્યારે તો હવે નવરા બેઠા છે બે ને જો મોબાઈલ રિપેરિંગ અહીં કરે છે. ને હું તો અહીંયા ટેબલ ઉપર ચડીને બેઠો, એટલે આપણે કાંઈ કામ નથી, આપણે કાંઈ આવું આવડતું નથી. અને અત્યારે તો નવરું બેહવા છે બે. તો મિત્રો, મોબાઈલ રિપેરિંગની સાથે તમને જો મોબાઈલના કવર, સ્માર્ટ વોચ, એરબડ ને ચાર્જિંગના કેબલ ને બ્લૂટૂથ ને હેન્ડ્સફ્રી ને એવું બધું જો મળી જશે તમને. તો મિત્રો, ભૂખ લાગી હતી ને ક્યારના બેઠા હતા એટલે થોડી ઘણી ભૂખ લાગી ગઈ હતી અમને. અને જો નાસ્તો લઈ આવ્યા છીએ બે ભાઈ, બે માસી, એટલે નાસ્તો કરી લઈએ બે અમે. તો ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય શ્રી રામ, જય માતા. તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો આજ છે આપણા વ્લોગનો બીજો દિવસ અને મસ્ત મજાના જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ એટલે આજે આપણે બહારગામ જવાનું છે. તો રેલવે સ્ટેશને પહેલાં જવું પડે એમ છે ઢસા, કારણ કે આપણે ટ્રેનમાં જવાનું છે. તો હાલો આપણે રેલવે સ્ટેશન બાજુ નીકળવી અને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો. તો હાલો આપણે હવે રેલવે સ્ટેશન બાજુ નીકળવી. તો મિત્રો, આપણે અત્યારે પાદર જઈએ છીએ. ત્યાંથી હવે બસ મળે એટલે કાં ગમે એ વાહન આપણે ઢસા વહી જઈ, ત્યાંથી આપણને સીધી તે ટ્રેન મળશે. તો હાલો પાદરને ત્યાંથી વાહન મળે એટલે ઢસા વહી જઈ, સીધા આપણે મળી જાય ઢસા સ્ટેશન જ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ઢસા રેલવે સ્ટેશને અને જો બધા આજ તો બહુ આવે છે, ગળતી એટલી છે ને તો વાત પૂછોમાં તો આવી હતી. તો ફાઇનલી મિત્રો, આપણે ત્યાં ટ્રેનમાં ચડી ગયા છીએ અને અત્યારે થોડોક પવન આવતો હશે, કારણ કે હરખો ક્લિયર અવાજ નહીં આવતો. ટ્રેનમાં થોડી ગતિ પકડે એટલે અવાજ હરખો આવતો નહીં હોય. અતિશય ગરદી છે, અવાજ હરખો આવશે એટલે આપણે બ્લૂટૂથ લગાડી દીધું છે, હરખો ક્લિયર થોડોક અવાજ આવે. બાકી ગરદી એટલે બહુ છે અત્યારે બેહવાની જગ્યા નથી આ ટ્રેનમાં, બોલો. જનરલ છે તો એટલે.
હા બોલ. હા, વિડીયો ઉતારે લે ભાઈ. હા હા હા, આમ જામ.
તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે ખીજડીયા રેલવે સ્ટેશન આવી ગયા છીએ અને રાત વટી ગયા ખીજડીયા, અને હવે પછી આવશે શીતલ. શીતલ પછી લુણીધાર, લુણીધાર આપણે ઉતરી જવાનું છે. અને ખીજડીયા આવ્યા આપણે. જો અહીંયા ટ્રેન ટ્રેન તો નહીં પણ ડબ્બા પડ્યા. જો જો આપણે એમ થાય વાહેથી કે ટ્રેન પડી, પણ આ ડબ્બા પડ્યા છે, જોઈ લો. ને અત્યારે આવી ગયું છે ખીજડીયા. જો ટ્રેનમાં ગરદી એટલી છે ને કે બેહવાની જગ્યા જ નથી. અત્યારે આમ જોવો બધા આવો ટોયલેટ પાસે બેઠા છે બધા. મારા કાકા, મારા ભાઈ બધા, મારા પપ્પા રહ્યા, મારા વિવેક ને બધા બધા અહીંયા બેઠા છીએ. અત્યારે જગ્યા જ નથી મળતી ક્યાંય, ફૂલ ટ્રેન છે બાકી ગરદી એટલે બહુ જોરદાર. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે શીતલ પહોંચી ગયા છીએ અને હવે શીતલ પછી સીધું જ હવે લુણીધાર આવશે, એટલે આપણે ત્યાં ઉતરી જવાનું છે. જોઈ લો, અત્યારે શીતલ રેલવે સ્ટેશન આપણે પહોંચી ગયા છે ગાડી. હવે એક જ સ્ટેશન બાકી છે, પછી તો આપણે સીધું લુણીધાર આવી જાય, એટલે ઉતરી જવાનું છે. મારા વિવેક જો સુઈ ગયો છે ચાલુ ગાડી. આગળ ઘડીક પહેલાં જાગતો હતો, પણ હજી શીતલ આવ્યું ને એટલે સુઈ હોત ગયો. બાકી પવન આવે એટલે નીંદર આવી જાય. એટલે મિત્રો, આપણે અત્યારે લુણીધાર સ્ટેશન ઉતરી ગયા છે ને જો બધા હાલ્યા જઈએ છીએ ધીમે ધીમે, અને ઓલા બે અમારે જો આગળ દોડ્યા જાય છે. આગળ કાંઈક વાહન મળી જાય ને કાં તો લેવા આવે એટલે જાવી છીએ તમારા ફઈના ઘરે.